ગુડ મોર્નિંગ મારો નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ એની સિસ્ટમ છે એનું વાતાવરણ એનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેડિટેસ્ટનું સોલ્યુશન દરેક દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્કર વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહી ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્વિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છે વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ એની સિસ્ટમ છે એનું વાતાવરણ એનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેડિટેસ્ટનું સોલ્યુશન દરેક એ દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ પણ વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ 12 સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છે વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેડિટેસ્ટનું સોલ્યુશન દરેક એ દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક વિદ્યાર્થીઓના ડાઉટ પણ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમણા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છે વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેડિટેસ્ટનું સોલ્યુશન દરેક કે દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્વિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમણા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ એની સિસ્ટમ છે એનું વાતાવરણ એનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાય ને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેજે ટેસ્ટનું સોલ્યુશન દરેક દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ નીટ ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે ડીપીપી નું પેપર હોય કે પછી મેજેટેસ્ટ નું સોલ્યુશન દરેક એ દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને મંચિત રાખવામાં આવતા નથી વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન ઓર વશિષ્ઠ ઈશ્વિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમણા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ નીટ ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે ડીપીપી નું પેપર હોય કે પછી મેジટેસ્ટનું સોલ્યુશન દરેકે દરેક બાબત તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારો નામ વાળા વિમણા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ એની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેજે ટેસ્ટનું સોલ્યુશન દરેકે દરેક બાબત તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્કર વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્વિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેડિટેસ્ટનું સોલ્યુશન દરેક એ દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી પણ વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહી ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્વિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમણા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ નીટ ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છે વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે ડીપીપી નું પેપર હોય કે પછી મેジ ટેસ્ટ નું સોલ્યુશન દરેક એ દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક ઉપરાંત ડાઉટ પણ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહી ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છે વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ એની સિસ્ટમ છે એનું વાતાવરણ એનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાય ને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેજે ટેસ્ટનું સોલ્યુશન દરેક દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમણા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ નીટ ની પ્રિપેરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છે વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એક માત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ એનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે ડીપીપી નું પેપર હોય કે પછી મેજે ટેસ્ટ નું સોલ્યુશન દરેક કે દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમણા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ નીટ ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ એની સિસ્ટમ છે એનું વાતાવરણ એનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાય ને પોતાની કારકિર્દીની જરૂરત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે ડીપીપી નું પેપર હોય કે પછી મેજે ટેસ્ટ નું સોલ્યુશન દરેક એ દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન વશિષ્ઠ વશિષ્ટ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનું એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેડિટેસ્ટનું સોલ્યુશન દરેકે દરેક બાબત તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્વિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમણા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એક માત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેજે ટેસ્ટનું સોલ્યુશન દરેકે દરેક બાબત તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીં ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનૂન હે ઓર વશિષ્ઠ ઈશ્વિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ એની સિસ્ટમ છે એનું વાતાવરણ એનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેડિટેસ્ટનું સોલ્યુશન દરેક દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ પણ વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારો નામ વાળા વિમણા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ નીટ ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એક માત્ર મારો હેતુ એની સિસ્ટમ છે એનું વાતાવરણ એનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે ડીપીપી નું પેપર હોય કે પછી મેજે ટેસ્ટ નું સોલ્યુશન દરેકે દરેક બાબત તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્વિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ 12 સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ એની સિસ્ટમ છે એનું વાતાવરણ એનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેજે ટેસ્ટનું સોલ્યુશન દરેક દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છે વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેડિટેસ્ટનું સોલ્યુશન દરેક કે દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક પણ વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ટ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમણા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ નીટ ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છે વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એક માત્ર મારો હેતુ એની સિસ્ટમ છે એનું વાતાવરણ એનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે ડીપીપી નું પેપર હોય કે પછી મેજે ટેસ્ટ નું સોલ્યુશન દરેક કે દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાય આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેજેટેસ્ટનું સોલ્યુશન દરેક દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન ઓર વશિષ્ઠ ઈશ્વિક શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ ની નેટની શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છે કે વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે નું પેપર હોય કે પછી મેજેટેઝનું સોલ્યુશન દરેકે દરેક બાબત માટે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ 12 સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ એની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ એનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેજે ટેસ્ટનું સોલ્યુશન દરેકે દરેક બાબત માટે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ પણ વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્વિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ એની સિસ્ટમ છે એનું વાતાવરણ એનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેડિટેસ્ટનું સોલ્યુશન દરેક દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ પણ વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહી ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેડિટેસ્ટનું સોલ્યુશન દરેક એ દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક ઉપરાંત ડાઉટ પણ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહી ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ 12 સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેડિટેસ્ટનું સોલ્યુશન દરેક દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક ઉપરાંત ડાઉટ પણ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમણા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ નીટ ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છે વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે ડીપીપી નું પેપર હોય કે પછી મેジ નું સોલ્યુશન દરેકે દરેક બાબત તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ એની સિસ્ટમ છે એનું વાતાવરણ એનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાય આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેજે ટેસ્ટનું સોલ્યુશન દરેક દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમણા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ NEET ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છેક વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે DPP નું પેપર હોય કે પછી મેડિટેસ્ટનું સોલ્યુશન દરેક દરેક બાબતમાં તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્ક વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે અને અંતમાં જીત એક જુનુન હે ઓર વશિષ્ઠ ઈશ્કિ શરૂઆત વશિષ્ઠ છે તો વિશ્વાસ છે ગુડ મોર્નિંગ મારું નામ વાળા વિમળા છે અને હું વરાછા વિસ્તારમાં રહું છું અને ધોરણ બાર સાયન્સ નીટ ની પ્રેપરેશન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાંથી કરી રહી છું મિત્રો છે વરાછા વિસ્તારથી વાવ વિસ્તારમાં રહેલી વશિષ્ઠની પસંદગીનો એકમાત્ર મારો હેતુ અહીંની સિસ્ટમ છે અહીંનું વાતાવરણ અહીંનું મેનેજમેન્ટ અને શિક્ષકો જેના પ્રત્યે બાળકો આકર્ષાયને પોતાની કારકિર્દીની શરૂઆત વશિષ્ઠથી કરે છે અન્ય બાબતમાં એ જાણે ડીપીપી નું પેપર હોય કે પછી મેジ ટેસ્ટનું સોલ્યુશન દરેકે દરેક બાબત તે વિદ્યાર્થીઓને વંચિત રાખવામાં આવતા નથી ક્લાસ વર્કરા ડાઉટ લેક્ચર માં પણ વિદ્યાર્થીઓના ડાઉટ નું સોલ્યુશન કરવામાં આવે છે અને દરેક એક્ઝામ પછી નું એનાલિસિસ અહીંના ના આચાર્ય નું સુપર મોટિવેશન એ દરેક વિદ્યાર્થીઓને પ્રગતિના પંથે દોરી જાય છે